ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈના હસ્તે વોર્ડ નંબર ત્રીસમાં બે પોઈન્ટ ચોવીસ કરોડના ચૌદ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કંસાડ, સચિન, ઉન, આબવા, સાઉથ ઝોન બી કનકપુરના વિસ્તારમાં વિવિધ વિકાસના કામો, જેમ કે રોડ વિભાગમાં બોતેર પોઈન્ટ તેતાલીસ, હાઉસિંગ વિભાગમાં ચોપન પોઈન્ટ ત્યાસી, ડ્રેનેજ વિભાગમાં સુડતાલીસ પોઈન્ટ ચોર્યાસી, લાઇટ વિભાગમાં અઠ્યાવીસ પોઈન્ટ એકોતેર, આમ બસો ચોવીસ પોઈન્ટ એકવીસ લાખ એટલે કે બે પોઈન્ટ ચોવીસ કરોડના ચૌદ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. સમગ્ર કાર્યક્રમ સચિન સ્ટેશન, સચિન પ્લાઝા પાસે આયોજિત કરાયો હતો, જેમાં વેપારી વર્ગ, fire and light chairman Chiragsinh Solanki, નગરસેવક હસમુખભાઈ નાયકા, પિયુષાબેન પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત મહાનગરપાલિકા ઉધના ઝોન બી કનકપુર દ્વારા વોર્ડ નંબર ત્રીસની અંદર અલગ અલગ રસ્તા, પાણી, લાઇટ, ટોયલેટ બ્લોકની સુવિધા સહિતના બસો પચીસ લાખોનું આજે કામોનું ખાતમુહૂર્ત સચિન સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારના નાગરિકોને તમામ સુવિધા મળે એને ધ્યાનમાં રાખીને આજે બસો પચીસ લાખના ખર્ચે અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ કામોના ખાતમુહૂર્ત આજે મારી આગેવાનીમાં રાખવામાં આવેલા. આ પ્રસંગે સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ડેપ્યુટી કમિશનર મીનાબેન ગજ્જરજી, કાર્યપાલક ઇજનેર પરેશભાઈ પટેલજી, સચિનના વેપારી મિત્રો, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સચિન વિસ્તારમાં જે પણ કામ બાકી છે એ કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
આજે ખાતમુહૂર્ત કરવામાં જે કામ હોય કેટલા વર્ષમાં પડી જશે?
એ તો છ મહિનાથી બાર મહિના મુદત જેટલી મુદત પ્રમાણે કામ લગભગ પૂર્ણ થઈ જશે.
બધા કામના ટેન્ડરો અપાઈ ગયા છે,
બધા કામોનું ખાતમુહૂર્ત ક્યારે થાય કે જ્યારે એના વર્ક ઓર્ડર અપાઈ જાય ત્યારે.
વર્ક ઓર્ડર મળી ગયા છે.
બધાના અપાઈ ગયા છે. બધા કામો લગભગ એક વીકમાં સ્ટાર્ટ થઈ જવાના છે અને જે સમયમાં હશે એ પૂર્ણ થવાના છે.
સચિનમાં સ્પોર્ટ્સ ક્લબની જરૂર છે માણસોને.
બધું જ થવાનું છે ભાઈ, શાંતિ રાખો, કારણ કે આ નવો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર પાણીનો ઇસ્યુ હતો, એ પણ બેતાળીસ કરોડના ખર્ચે એપ્રિલ મહિનાની અંદર મીઠું પાણી પણ મળવાનું છે. સિટી બસની વાત હતી, એ બસ પણ લગભગ બે ત્રણ સ્ટાર્ટ થવાની છે. સચિન આરઓબીની વાત છે, એ પણ કામ ચાલે છે. આ વિસ્તારની અંદર જે પણ કામો છે એ કામો ઝડપથી પૂર્ણ થવાના છે.
સચિન.
Dev Prajapati, S twenty four news, Surat.